હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત શુભ સવાર થઈ ગઈ છે. આપણે ગાયું દોઈ અને નવરા થઈ ગયા છે ઈ. તો હાલો એક મસ્ત તમને ગાય વિશે વાત કરી દઉં કે અમે એક ગાય લાવ્યા હતા વેચાતી, અહીંયાથી આંબાડીથી જ લાવ્યા હતા. અને એ ગાય વિયાણી, એટલે તમે એ વીડિયો જોયો હશે, એને બે બચ્ચા આવ્યા હતા જુડવા, અને આપણે એનું નામ લખ્યું હતું, રાખ્યું હતું રામ લક્ષ્મણ. તો હવે એ રામ લક્ષ્મણની માં રહી ને એ બે બચ્ચા આવવાના કારણે કે પછી કોઈ પણ બીજી બીજા કારણથી બીમાર થઈ ગઈ. બીમાર થઈ ગઈ એટલે એ ખાણ ન ખાય, નીણ ન ખાય, ખાલી એક ખાય હું રોટલો. સવાર બપોર સાંજે હું બાજરીનો રોટલો દઉં ને એ ખાતી હતી, બાકી ખાણય નથી ખાતી અને નીણય નથી ખાતી. પણ એક નવાઈની વાત એ ગાયની અંદર એ છે કે કાંઈ ખાતી નથી ને તોય દૂધ આવતું હતું. રામ લક્ષ્મણને અમે બે આંચળ ધવરાવતા અને તોય અમે બે આંચળ દોતા ને તોય ત્રણ લીટર દૂધ રહેતું હતું, બે બચ્ચા ધાવે તોય. તો નવાઈ અમને લાગતી હતી કે ખાતી નથી તો દૂધ ક્યાંથી આવે છે? એટલે અમે એ ખાતી નથી એટલે એના તાવ રહેતો હતો શરીરની અંદર અને હાવા મોળી મોળી રહેતી હતી, એટલે આપણે એને ચિંતા તો થાય એટલે આપણે ડૉક્ટરને બોલાવતા. અને માહી, અમારે અહીં માહી ડેરીનું ગામમાં ડેરી ચાલે છે, એની અંદર આપણું એકાઉન્ટ છે, ઓલું શું કહેવાય, ખાતું ખોલેલું છે, એટલે એમાં કોડ હોય, એના ઉપરથી આપણે નંબરથી ફોન કરવીને લખાવવું પડે, એટલે એ માહીવાળા આપણી વાડીએ આવે વિઝિટ કરવા. તો એ વિઝિટ કરવા આવતા હતા રૂપચંદ ડૉક્ટર, રાજસ્થાનના છે એટલે હિન્દી બોલે. તે અહીંયા આવ્યા એટલે અમે એને દેખાડી કે ભાઈ આવડી આ ગા છે, અને ગા તમે જોવો તો હાવ ખાલી થઈ ગયેલી, કારણ કે બે બચ્ચાને જન્મ આપ્યો પછી ખાવાનું બંધ કરી દીધું, એટલે ગાય હાવ ખાલી થઈ ગઈ હતી. અને છતાંય નવાઈની વાત એ હતી કે દૂધ આપતી હતી. તો અમે ડૉક્ટરને વાત કરી કે આ ગાય ખાતી નથી પણ આવી રીતે બે બચ્ચા ધવરાવે છે ને બે આંચળ અમે દોવી છીએ તો એમાં ત્રણ લીટર દૂધ આવે છે. તો રૂપચંદ ડૉક્ટર એ એ કે ખાતી નહીં હે તો દૂધ કહાં સે આતા હે? પછી અમને એ ડૉક્ટર એમની રીતે વિઝિટ કરી અને ટેમ્પરેચર માપ્યું, બાટલા ચડાવ્યા, જે કાંઈ કરવાનું હતું એ બધું કર્યું. જવા ઈ છે ગાય. તમામ જે કાંઈ સારવાર કરવાની હતી કરી, પણ પછી આ તો અમને બે માણેને એમ થયું, અમે જાજે ભાગ ગાયું વિશે જ વાચું વાતું કરતા હોય, ગમે કાંઈક ચર્ચા અમે નવરા પડવી ને એટલે ગાયો વિશે જ વાતો કરતા હોય. અમે જો આ ફર રૂમની અંદર ફરજામાં બાંધેલી છે આ ગાય, એટલે થોડુંક અંધારું પડે છે. અને એટલું પ્રેમ ભરી છે ને આ ગાય, પ્રેમાળ ગાય છે. જો આ ઈ પોતે ઈ ગાય છે રામ લક્ષ્મણની માં, જે અત્યારે દસ લીટર દૂધ કરે છે. જો અને ફોલ્ડ એ રહી ગયો કે વિયાણી પછી માંદે આવી ગઈ, અનરવાય જ રહેતી હતી, અને પછી આપણે દવા બવા બધી કરી અને તો એને રાગે નહોતું આવતું ને પછી બીજા એક ડૉક્ટર છે એમનું નામ યાદ નહીં આવે, મુસલમાન છે, એ ભાઈ આવ્યા. એમણે બે ત્રણ વિઝિટ કરી, કારણ કે રૂપચંદ છે એ બાબરા તાલુકામાં વયા ગયા હતા. પછી એમણે વિઝિટ કરી, પછી એમનો ફોન આવ્યો, બેન ગાયને રાગે આવ્યું કે નહીં? પછી એમ એમને ના પાડી કે ભાઈ હવે એને જે થવું છે એ થશે, હવે આપણે વિઝિટ કરાવવી નથી. પછી દવા બવા બધું બંધ કરી દીધું. પછી ધીમે ધીમે એ ગાયે ખાવાનું ચાલુ કરી દીધું. અને અમે રૂપચંદે અમને કીધું હતું કે મેથી રોજ મેથી એક કિલો પલાળ.